હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની YouTube channel S S Gujarat education પર. આત્રે આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ અગિયારમાં ઇકોનોમિક્સ વિભાગ સીમાં ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન, જે પણ બીજી પરીક્ષાનું આપણને આપેલી છે અસાઇનમેન્ટ, તો એનું સોલ્યુશન આપણે જોઈશું. તો વિડીયોને મિત્રો અંત સુધી જોજો, કેમ કે આપણે ઇકોનોમિક્સ હોય કોઈપણ વિષય આપણે સમજૂતી સાથે ભણાવીએ છીએ, તો જરૂરથી વિડીયોને અંત સુધી જોજો. ઓકે, શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. એમાં એ જોતા પહેલાં મિત્રો તમને જણાવી દઉં, જો તમે આખા આખા જે સોલ્યુશન છે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે, તો એ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય સોલ્યુશનની, જેના બધા જવાબો હોય છે, તો એ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે મિત્રો તમારે નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એ મોબાઈલ નંબર પર મિત્રો કોલ કરો. આખે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ માત્ર ને માત્ર મિત્રો એની પ્રાઇસ સો રૂપિયા છે, તો તમે કોલ કરીને મેળવી શકો છો. કે તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને એનું સોલ્યુશન મેળવી લેજો. શરૂ કરીએ. આપણો પહેલા નંબરનો પ્રશ્ન છે, પ્રકરણમાં બીનું સોલ્યુશન જોઈતું આ આ વિડીયોમાં, બાકીના પ્રકરણો અલગ અલગ પ્રકરણો અલગ અલગ વિડીયો. ઓકે, પ્રકરણ નંબર બે આમાં આ વિડીયોમાં જોઈશું. ઉપયોગિતાના મૂલ્ય અને વિનિમય મૂલ્ય વચ્ચે સંબંધ જણાવો. ઉપયોગિતાનું મૂલ્ય અને વિનિમય મૂલ્ય વચ્ચે આપણે સંબંધ જણાવવાનો છે. તો કે જે વસ્તુનું ઉપયોગિતા મૂલ્ય હોય તેનું વિનિમય મૂલ્ય હોય જ તે જરૂરી નથી. જે વસ્તુનું શું કીધું ઉપયોગિતા મૂલ્ય હોય તે વસ્તુનું વિનિમય મૂલ્ય હોય તે જરૂરી નથી, પરંતુ જે વસ્તુનું વિનિમય મૂલ્ય હોય તે વસ્તુનું ઉપયોગિતા મૂલ્ય ઉપયોગિતાનું મૂલ્ય ચોક્કસ હોય છે. ઉપયોગિતા મૂલ્ય હોય તો વિનિમય મૂલ્ય હોય જરૂરી નથી ભાઈ, પણ જેનું વિનિમય મૂલ્ય છે તેનું ઉપયોગિતા મૂલ્ય હોવું જોઈએ ભાઈ. ઓકે, જેનો આપણે ઉપયોગ કરીએ છીએ તો એનું વેચાણ ના થાય કે વાંધો નહીં, વેચાણ ના થાય કે વાંધો નહીં, પણ જેનું વેચાણ થાય છે એનો ઉપયોગ તો થવો જોઈએ ને, બસ સમજી લો. જે વસ્તુનો પુરવઠો અમાપ હોય તે વસ્તુ માટે ઉપયોગિતા મૂલ્ય ખૂબ જ ઊંચું હોય છે અને વિનિમય મૂલ્ય ખૂબ જ નીચું હોય છે. જે વસ્તુનો પુરવઠો અમાપ હોય, જેનું કોઈ માપ ના હોય એટલે બહુ બધો હોય, તે વસ્તુ માટે ઉપયોગિતાનું મૂલ્ય ખૂબ ઊંચું હોય છે અને વિનિમય મૂલ્ય ખૂબ નીચું હોય છે. અને હવામાં હવા, પાણી વગેરે વસ્તુઓ એનું ઉદાહરણ છે ભાઈ. આમાં હવા પાણી ઉદાહરણ આવે કેમ કે એનું વિનિમય મૂલ્ય ખૂબ જ ઓછો છે, બટ એની ઉપયોગિતા ખૂબ જ વધુ છે. જે વસ્તુનો પુરવઠો નિયંત્રિત હોય, જે વસ્તુનો શું પુરવઠો નિયંત્રિત હોય તે એટલે જે વસ્તુની અછત હોય તેમજ તે વસ્તુ માટે ઉપયોગિતા મૂલ્ય ઓછું હોય છે અને વિનિમય મૂલ્ય વધુ હોય છે. જે વસ્તુનો પુરવઠો નિયંત્રિત હોય છે એટલે કે વસ્તુની અછત હોય તેમજ તે વસ્તુ માટેની ઉપયોગિતા મૂલ્ય ઓછું હોય અને વિનિમય મૂલ્ય વધુ હોય, તો જેમ કે સોનું, ચાંદી, હીરા વગેરે વસ્તુની ઉપયોગિતા મૂલ્ય ખૂબ જ ઓછું છે. ઉપયોગ સોનું ચાંદીનો ઉપયોગ બહુ ઓછો થાય છે પણ એનો વિનિમય શું છે, બહુ જ મોટો છે ભાઈ. ઓકે, બીજા નંબરનો પ્રશ્ન આપણે જોઈએ, સામાન્ય વ્યવહારમાં જમીનનો અર્થ આપો અને જમીનના લક્ષણો જણાવો. જમીનનો આપણે અર્થ આપવાનો છે અને જમીનના શું લક્ષણો મિત્રો જણાવવાના છે. તો કે સામાન્ય વ્યવહારમાં જમીન એટલે પૃથ્વી ઉપરની સપાટી જેના પર માણસ વસવાટ કરે છે. સામાન્ય વ્યવહારમાં જમીન એટલે પૃથ્વીની ઉપરની સપાટી, પૃથ્વીના ઉપરની સપાટી શું કહેવાય છે? જમીન કહેવાય છે અર્થ ઇકોનોમિક્સની દ્રષ્ટિએ, જેમાં માણસ વસવાટ કરે છે. સામાન્ય દ્રષ્ટિએ જમીન એટલે પૃથ્વીના ઉપરની સપાટી જેને જમીન કહે છે. જમીન કુદરતી બસ બક્ષિસ છે, તેનો પુરવઠો નિશ્ચિત છે. કુદરતી બક્ષિસ છે ભૈયા, ઓકે, તેનો પુરવઠો શું છે? નિશ્ચિત છે. જમીન અગતિશીલ સાધન છે. જમીન શું છે? અગતિશીલ સાધન છે અને તેની ફળદ્રુપતા જુદી જુદી હોય છે. જમીનના વળતરને ભાડું કહે છે. ઓકે, જમીન કુદરતી બક્ષિસ છે, તેનો પુરવઠો નિશ્ચિત છે અને જમીન અગતિશીલ સાધન છે, તેની ફળદ્રુપતા જુદી જુદી હોય છે. જમીનના વળતરને ભાડું કહેવામાં આવે છે. મકાનના વળતરને પણ ભાડું કહેવામાં આવે છે ભાઈ. વ્યાપાર ચક્રની વ્યાખ્યા આપી તેના વ્યાપાર ચક્રના મહત્વના તબક્કા તબક્કાઓ જણાવો. ઓકે, વ્યાપાર ચક્ર એટલે શું? તેજી, મંદી, આપણે સમજીશું હવે. ચલો ત્રીજા નંબરનું, અને એ જોતા પહેલા મિત્રો તમને જણાવી દઉં, જો તમે આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એ મોબાઈલ નંબર પર મિત્રો કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો તમને માત્ર સો રૂપિયામાં મળી જશે. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવી લેજો. ઓકે, શરૂ કરીએ. હેબ્રલના મતે, કોના મતે? હેબ્રલના મતે અર્થશાસ્ત્રમાં વારાફરતી આવતા સારા અને ખરાબ આર્થિક પરિવર્તનો એટલે વ્યાપાર ચક્ર. હેબ્રલના મતે અર્થશાસ્ત્રમાં આવતા સારા અને ખરાબ પરિવર્તનોને વ્યાપાર ચક્ર કહે છે. હેબ્રલના મતે વ્યાપાર ચક્રમાં આવતા સારા અને ખરાબ પરિવર્તન વ્યાપાર ચક્ર કહે છે. રાઈટ, યાદ રહી ગયું. જ્યારે હોન્ટ્રેના મતે, શું કહે? હોન્ટ્રેના મતે વ્યાપાર ચક્ર સારા અને ખરાબ તબક્કાઓ સોરી તબક્કાઓ જે વારાફરતી આવે છે તેને વ્યાપાર ચક્ર કહે છે. વાત તો એક જ છે. વ્યાપાર ચક્રમાં સારા અને ખરાબ તબક્કાઓ જે વારાફરતી આવે છે તેને વ્યાપાર ચક્ર કહે છે. અને ઓલાનું શું હતું? વ્યાપાર ચક્રમાં વારાફરતી આવતા સારા અને ખરાબ આર્થિક પરિવર્તનો, સારા અને ખરાબ આર્થિક પરિવર્તનો. આને શું કીધું? આ વ્યાપાર ચક્રમાં ખરાબ સારા અને ખરાબ તબક્કાઓ જે વારાફરતી આવે છે તેને વ્યાપાર ચક્ર કહેવામાં આવે છે. વ્યાપાર ચક્રના મહત્વના નીચે મુજબ છે. મહત્વ વ્યાપાર ચક્રના મહત્વના તબક્કાઓ નીચે મુજબના છે. પહેલું છે તેજી, બીજું છે ઓટ, ત્રીજું છે મંદી અને ચોથું છે સુધારણા.
છે. ઓકે, તેજીના તબક્કામાં વ્યાપાર પ્રવૃત્તિ ઉત્તમ કક્ષાએ જોવા મળે. તેજીના તબક્કામાં વ્યાપાર પ્રવૃત્તિ છે એ ઉત્તમ કક્ષાએ જોવા મળે છે. મૂડીરોકાણ અને રોજગારીનો ઊંચો દર જોવા મળે છે. તેજીમાં મૂડીરોકાણ અને શેનો રોજગારીનો દર ઊંચો જોવા મળે છે. ત્યારબાદ ઓટના તબક્કામાં શું કીધું છે? ઓટના તબક્કામાં પ્રજાની વપરાશ દરતાને દરે વધતા અર્થતંત્રમાં નમવાઈ જોવા મળે છે અને નફો ઘટતા નવા મૂડીરોકાણ થતા નથી. ઓટના તબક્કામાં પ્રજાની વપરાશ દરતાને સોરી વપરાશ ઘટતા દરે વધતા અર્થશાસ્ત્રમાં નરમાઈ જોવા મળે છે. ઓટના તબક્કામાં પ્રજાની વપરાશ ઘટતા વપરાશ ઘટે દરે વધેતા અર્થશાસ્ત્રમાં નરમાઈ જોવા મળે છે. નફો ઘટતા નવા મૂડીરોકાણો થતા નથી. નફો ઘટે તો એનો નવો મૂડીરોકાણ થતા નથી ઓટમાં. ઓકે, મંદીના તબક્કામાં મંદી ભાઈ તેજીને મંદી મેન છે, બાકી બધા બંને મેન નથી. ઓકે, મંદીના તબક્કામાં મૂડીરોકાણ અને રોજગારીમાં ઘટાડો થવા લાગે છે. મંદીના તબક્કામાં મૂડીરોકાણ અને રોજગારીમાં ઘટાડો થવા માંગે છે. ઓકે, થવા લાગે છે. મૂડીરોકાણ અને રોજગારીમાં ઘટાડો થાય. સુધારણા તબક્કામાં માંગ વધતા નફો માંગ વધતા નફો મળવાની આશા સર્જાય છે. માંગ વધી જાય તો નફા મળવાની શું આશા સર્જાઈ જાય છે અને અર્થતંત્રના સુધારા તરફ ગતિ કરે છે. ઓકે, ત્યારબાદ ચોથા નંબરનો જોઈશું, વ્યાપાર ચક્રના મહત્વના તબક્કા લક્ષણો જણાવો. અને તે પહેલાં મિત્રો જણાવી દઉં, આખે આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન માત્ર સો રૂપિયામાં મળી જશે. તો ફટાફટ નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. ઓલરેડી ઓલ સોલ્યુશનની કિંમત મિત્રો માત્ર માત્ર સો રૂપિયા છે. તો તમે મિત્રો એ કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો મિત્રો. ઓકે, જોઈએ આ ચોથા નંબરનો. તે પહેલાં વીડિયો લાઇક પણ મિત્રો કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ બી કરી દેજો. Okay, video like, channel subscribe અને તમારા મિત્રોને પણ આનો લાભ આપો. શેર કરી દો તમારા મિત્રોને આ વીડિયો, અને ઇન્ક્વાયરી હોય તો કમેન્ટ પણ કરી શકો છો. વ્યાપાર ચક્રના મહત્વના લક્ષણો જણાવો. તો કે વ્યાપાર ચક્રના મહત્વના લક્ષણો નીચે મુજબ છે. વ્યાપાર ચક્રના મહત્વના લક્ષણો નંબર એક, અર્થતંત્રમાં આર્થિક ઉથલપાથલ થાય. વ્યાપાર ચક્રમાં શું? અર્થતંત્રના આર્થિક ઉથલપાથલ થાય તો વ્યાપાર ચક્રના મહત્વ છે. ઓકે, અર્થતંત્રમાં સારા અને ખરાબ એવા બે વ્યાપાર તબક્કા જોવા મળે. અર્થતંત્રમાં સારા અને ખરાબ એવા બે વ્યાપાર તબક્કાઓ જોવા મળે છે. અર્થતંત્રમાં આર્થિક ઉથલપાથલ થાય, અર્થતંત્રમાં સારા અને ખરાબ એવા બે વ્યાપાર તબક્કાઓ જોવા મળે છે. વપરાશને પરિણામે શું કીધું છે? વપરાશના પરિણામે ઉદ્ભવતા માંગના પરિવર્તનો છે. વપરાશને પરિણામે ઉદ્ભવતા માંગના પરિવર્તનો છે. શું શું છે? વ્યાપાર ચક્ર છે ભાઈ.
વપરાશના પરિણામે ઉદ્ભવતા માંગનું પરિવર્તન. ચોથું, અર્થશાસ્ત્રમાં થતી ઉથલપાથલ સરખા સમયાંતરે થતી નથી. અર્થતંત્રમાં થતી ઉથલપાથલ એ સરખા સમયમાં નથી થતી. શેર માર્કેટ મિત્રો તમે જોયું હશે, ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે આમ કરતાં કરતાં સૌથી ઊંધું ચાલી જશે ને તો પછી સૌથી નીચે આવી જશે, એમ થાય છે એમાં. પાંચમા નંબરનો પ્રશ્ન, વપરાશી વસ્તુનો અર્થ અને ઉદાહરણ આપો. શું કીધું છે? વપરાશી વસ્તુઓ છે તો એનો અર્થ અને એનું ઉદાહરણ આપવાનું છે. તો કે જે વસ્તુનો સીધો જ પ્રત્યક્ષ વપરાશ દ્વારા જરૂરિયાત સંતોષે છે. જે વસ્તુઓ સીધી પ્રત્યક્ષ વપરાશ દ્વારા જરૂરિયાત સંતોષે છે તે વપરાશી વસ્તુઓ છે, જેમ કે ખોરાક, કપડાં વગેરે વપરાશી વસ્તુઓ છે. જે વસ્તુઓ સીધી જ પ્રત્યક્ષ વપરાશ દ્વારા જરૂરિયાત સંતોષે છે તેને વપરાશી વસ્તુઓ છે, જેમ કે ખોરાક, કપડાં વગેરે. ઓકે ભાઈ, પ્રત્યક્ષ વપરાશી વસ્તુ દ્વારા જરૂરિયાત સંતોષે છે. પ્રત્યક્ષ વપરાશ દ્વારા જેમ કે વપરાશી વસ્તુઓ છે, ખોરાક છે, કપડાં છે, પ્રત્યક્ષ દ્વારા મળી જાય છે આપણને. છઠ્ઠા નંબરનું જોઈએ કે ઉત્પાદનનું કાચું સાધન સૌથી વધુ સોરી સૌથી વધુ અને સૌથી ઓછું અને બિનગતિશીલ છે. તો કે ઉત્પાદનનું જે સૌથી વધુ ગતિશીલ સાધન મૂડી છે. આપણે પૂછ્યું, આપણને અહીંયા ત્રણ એક એક માર્કના ત્રણ પૂછી લીધા. જો સૌથી વધુ કયું છે, સૌથી ઓછું કયું છે અને બિનગતિશીલ કોણ છે? તો આન્સર આવી રીતે લખવાનો: ઉત્પાદનનું સૌથી વધુ ગતિશીલ સાધન મૂડી, ઉત્પાદનનું સૌથી ઓછી ગતિશીલ સાધન શ્રમ અને ઉત્પાદનનું સૌથી ગતિશીલ સાધન જમીન. ગતિશીલ કોણ છે? જમીન. સૌથી ઓછી કોણ છે? ઉત્પાદનનો સૌથી ઓછી તો કે શ્રમ છે. અને ઉત્પાદનનો સૌથી વધુ ગતિશીલ કોણ છે? મૂડી. વધુ ગતિશીલ મૂડી છે. ઓછી ગતિશીલ કોણ છે? શ્રમ છે. અને ઉત્પાદનનું ગતિશીલ અગતિશીલ સાધન સોરી અગતિશીલ સાધન કોણ છે? જમીન છે. રાઈટ. ત્યારબાદ સાતમા નંબરનું, કલ્યાણ એટલે શું? તેની કોની સાથે સંકળાયેલું છે? કલ્યાણ તો કે સંપત્તિને કારણે માનવીનું જીવન ધોરણ સુધરે જ છે અને એને તેના માટે સુખાકારીને શિક્ષણ અને આરોગ્યની સુવિધાઓ ઉપલબ્ધ બને છે અને સારી આર્થિક સ્થિતિનું શું થાય છે? નિર્માણ થાય છે. આ પ્રક્રિયાને કલ્યાણ કહે છે અને કલ્યાણ એ આર્થિક વૃદ્ધિના કરતાં આર્થિક વિકાસ સાથે સંકળાયેલી બાબત છે. સંપત્તિને કારણે માનવીનું જીવન ધોરણ સુધરે જ છે અને તેના માટે સુખાકારીની શિક્ષણ અને આરોગ્યની સુવિધાઓ ઉપલબ્ધ બને છે. સંપત્તિના કારણે માનવીનું શું કીધું છે? માનવીનું જીવન ધોરણ, આપણી જે સંપત્તિ હોય તો આપણું શું જીવન ધોરણ સુધરે ભાઈ, આપણી પ્રોપર્ટી હોય તો તો ધોરણ સુધરે જ છે અને તેના માટે સુખાકારીની શિક્ષણ અને આયો શું કે આરોગ્યની સુવિધા ઉપલબ્ધ બને છે અને સારી આર્થિક સ્થિતિનું નિર્માણ થાય છે. આ પ્રક્રિયાને કલ્યાણ કહે છે અને કલ્યાણ એ આર્થિક વૃદ્ધિ કરતાં આર્થિક વિકાસ સાથે જોડાયેલો છે. ભાઈ આપણું કલ્યાણ થશે તો આપણો આર્થિક વિકાસ થશે. ઓકે, આર્થિક વૃદ્ધિ તો થશે, વૃદ્ધિ એટલે થોડું વધારો થવો, વિકાસ એટલે આપણે આગળ વધીએ એમ.
ખાનગી વસ્તુ અને જાહેર વસ્તુના તફાવત બે મુદ્દા લખો. ખાનગી વસ્તુ અને જાહેર વસ્તુના તફાવતના બે મુદ્દા. એમાં જે વસ્તુ ખાનગી માલિકી છે તેનો વપરાશ વ્યક્તિગત ધોરણે છે અને જેના વપરાશનું ક્ષેત્ર મર્યાદિત છે તેને ખાનગી વસ્તુ કહે છે. ધ્યાનથી સાંભળો, જે વસ્તુનું ખાનગી માલિકીની છે, જે વસ્તુ ખાનગી માલિકીની છે જેનો વપરાશ વ્યક્તિગત ધોરણે છે, જેના પર વપરાશનું ક્ષેત્ર મર્યાદિત છે, જે વપરાશનું ક્ષેત્ર શું મર્યાદિત છે અને જ્યાં ખાનગી મર્યાદિત છે અને તે ખાનગી વસ્તુ છે, અને જ્યારે વસ્તુની માલિકી સામૂહિક સરકારની છે તો જેના વપરાશનું ક્ષેત્ર વિશાળ છે તેને જાહેર વસ્તુ કહે છે. પ્રશ્ન શું હતો? ખાનગી વસ્તુઓ અને જાહેર વસ્તુના તફાવતના બે બે મુદ્દા લખો. ઉત્તર, જે વસ્તુને ખાનગી માલિકી છે, જેનો વપરાશ વ્યક્તિગત ધોરણે થાય છે અને જેના વપરાશનું ક્ષેત્ર મર્યાદિત હોય છે તેને ખાનગી વસ્તુ કહે છે. જ્યારે જે વસ્તુની માલિકી સામૂહિક સરકારની છે અને જેના વપરાશનું ક્ષેત્ર વિશાળ છે તેને શું કહેવાય છે મિત્રો? તેને કહેવાય છે જાહેર વસ્તુ કહેવામાં આવે છે. ઓકે, ખાનગી વસ્તુમાં સ્પર્ધાત્મકતા સ્પર્ધાત્મક એક મિનિટ ખાનગી વસ્તુઓમાં સ્પર્ધાત્મકતા અને વંચિતતાનો ગુણ હોય છે, જ્યારે જાહેર વસ્તુઓમાં આ બંને ગુણ હોતા નથી. ઓકે, ખાનગી વસ્તુમાં શું છે? સ્પર્ધાત્મકતા હોય છે અને વંચિતતા હોય છે, અને જાહેરમાં કોઈ હોતું નથી, વસ્તુમાં આ બંને ગુણ હોતા નથી. ત્યારબાદ છે આપણો નવમા નંબરનો પ્રશ્ન કે વસ્તુઓ વસ્તુઓ અને સેવાઓનો અર્થ ઉદાહરણ સાથે સમજાવો. વસ્તુઓ અને સેવાઓનો અર્થ આપણે ઉદાહરણ સહિત સમજાવવાનો છે. તો કે વસ્તુ કે જે ભૌતિક બાબત દ્વારા માનવીની જરૂરિયાત સંતોષાય છે તે તે વસ્તુઓ છે. જે ભૌગોલિક બાબતો દ્વારા માનવીની શું જરૂરિયાતો જે સંતોષાય છે તેને વસ્તુ કહે છે. અને જેમ કે ખોરાક દ્વારા માનવીની ભૂખ સંતોષાય, તેથી ખોરાક એ વસ્તુ છે. જેમ કે ખોરાક દ્વારા માનવીની શું ભૂખ સંતોષાય, આપણે ખાઈશું તો આપણી ભૂખ તો મટી જ જવાની છે ને, તો એ ખોરાક એ વસ્તુ છે. ઓકે, તેથી ખોરાક શું છે મિત્રો? વસ્તુ છે. સેવાઓ તો કે જે અભૌતિક બાબતો દ્વારા માનવીની માનસિક જરૂરિયાતો સંતોષાય છે તેને સેવાઓ કહે છે. જે અભૌતિક બાબતો દ્વારા, અહીંયા શું હતું? જે ભૌતિક બાબતો દ્વારા માનવીની જરૂરિયાતો સંતોષાય છે તેને વસ્તુઓ કહે છે, તેમાં ખોરાક દ્વારા માનવીની ભૂખ સંતોષાય. ઓકે, અને જે અભૌતિક સોરી અભૌતિક બાબતો દ્વારા માનવીની માનસિક જરૂરિયાતો સંતોષાય છે તે સેવાઓ છે. જેમ કે શિક્ષણ દ્વારા જિજ્ઞાસા શિક્ષણ દ્વારા જિજ્ઞાસા સંતોષાય અને સંગીત દ્વારા મનને શાંતિ મળે છે, તેથી શિક્ષણ અને સંગીત સેવાઓ છે.
ઓકે, દસમા નંબરનું સર્વસુલભ વસ્તુઓનો અર્થ અને ઉદાહરણ આપો. સર્વસુલભ વસ્તુઓનો અર્થ અને ઉદાહરણ આપો. તો કે એમાં જે વસ્તુ કે સેવાના પુરવઠા પર કોઈનો અંકુશ ન હોય અને જે વસ્તુઓ સેવા સૌને જ્યારે જેટલા પ્રમાણમાં જોઈએ ત્યાં ત્યારે મળી રહેતી હોય. જે વસ્તુ કે સેવાના પુરવઠા પર કોઈનો અંકુશ ન હોય જે અને જે વસ્તુના કે સેવાના સેવા સૌને જ્યારે અને જેટલા પ્રમાણમાં જોઈએ ત્યારે મળી રહે અને તે વસ્તુને સર્વસુલભ વસ્તુઓ કહે છે. જેમ કે હવા, પાણી, સૂર્યપ્રકાશ વગેરે સર્વસુલભ વસ્તુઓ છે. જે વસ્તુઓ સેવાઓ પુરવઠા પર કોઈનો અંકુશ ન હોય અને જે વસ્તુઓ કે સેવાઓ સૌને જેને જેટલા પ્રમાણમાં જોઈએ ત્યારે મળી રહે છે અને તે વસ્તુઓ સર્વસુલભ વસ્તુઓ કહે છે. જેમ કે હવા, પાણી, સૂર્યપ્રકાશ વગેરે સર્વસુલભ વસ્તુઓ. ઓકે, ત્યારબાદ ત્રીજા નંબરનો પ્રકરણ આવી ગયા આપણે અને એ જોઈશું મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોમાં. જોડાયા જો આપણી યુટ્યુબ ચેનલ સાથે અને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશન માટે કીધું એમ નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. ઓકે, જેની પ્રાઇસ માત્ર સો રૂપિયા છે, તો તમે કોલ કરી મેળવી શકો છો પીડીએફ એની. Okay, channel subscribe, video like કરી દો. Thank you for watching. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.